નમસ્કાર. ક્યારેક કેવું થાય છે નહીં, સાવ સામાન્ય રોજિંદી લાગતી વાત પણ અચાનક મોટી ચર્ચાનો વિષય બની જાય.
હા, બને છે એવું.
જેમ કે જમવાની રીત. હમણાં જ કંઈક આવું નજરે પડ્યું. કોઈ વ્યક્તિ પોતાની પરંપરાગત રીતે, મતલબ હાથ વડે જમી રહી હતી અને એના પર એટલી બધી જાતજાતની પ્રતિક્રિયાઓ આવી. કોઈ સહાનુભૂતિ બતાવે તો કોઈ વળી એટલી બધી ટીકા કરે.
ખરું.
એટલે સવાલ થાય કે ભાઈ, ખાવા જેવી સીધી સાદી વાતમાં આટલો હોબાળો કેમ?
ખરેખર આ અવલોકન બહુ રસપ્રદ છે, કારણ કે આપણે કઈ રીતે ખાઈએ છીએ એ ખાલી પેટ ભરવાની ક્રિયા નથી, નહીં?
ના, બિલકુલ નહીં.
એની સાથે આપણી સંસ્કૃતિ, આપણો ઇતિહાસ, અરે આપણી ઓળખ અને લાગણીઓ પણ જોડાયેલી છે. અને ઘણીવાર આપણે ખબર પણ ના હોય, પણ કોઈના જમવાની રીત પરથી આપણે એના વિશે કંઈક ધારી લઈએ છીએ.
સાચી વાત છે.
તો આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીએ કે આ હાથ વડે ખાવાની જે પ્રથા છે એની પાછળ ખરેખર શું છે, મતલબ એના મૂળ ક્યાં છે, ખાસ કરીને દક્ષિણ એશિયામાં. એની સાથે જોડાયેલા અનુભવો કેવા છે અને આટલી બધી ગેરસમજો કેમ છે એના વિશે. આપણો હેતુ એમ સમજો ને કે ભોજન, સંસ્કૃતિ અને આપણે દુનિયાને કઈ રીતે જોઈએ છીએ એની વચ્ચેનો જે સંબંધ છે એને થોડું ઊંડાણપૂર્વક સમજવાનો છે.
સરસ. તો ચાલો શરૂઆત પેલી પ્રતિક્રિયાઓથી જ કરીએ.
હા.
જ્યારે કોઈ વ્યક્તિ, ધારો કે દક્ષિણ એશિયન મૂળની હોય અને જાહેરમાં કે પછી ઓનલાઈન હાથ વડે ભાત કે રોટલી ખાય, ત્યારે બે મુખ્ય પ્રકારના પ્રતિભાવ જોવા મળે છે. એક બાજુ અમુક લોકોને આ જોઈને પોતાની સંસ્કૃતિ માટે ગર્વ થાય, એક જોડાણ લાગે. એમને એમ લાગે કે હા, આપણી ઓળખનું પ્રતિનિધિત્વ થઈ રહ્યું છે. પણ બીજી બાજુ એવા લોકો પણ છે જે આને સીધું અસભ્ય, ગંદુ કે પછી પછાત ગણાવીને ટીકા કરવા માંડે છે.
બહુ કડવી ટીકા પણ હોય છે.
હા, આ ખરેખર વિચિત્ર સ્થિતિ છે. પોતાની સંસ્કૃતિનું પાલન કરો તો ગર્વ પણ થાય અને ટીકા પણ સાંભળવી પડે.
હવે જુઓ, આવી જે તીવ્ર પ્રતિક્રિયાઓ આવે છે ને, એની પાછળના કારણો કદાચ થોડા જટિલ છે. એક મોટો મુદ્દો એ છે કે સભ્ય ભોજન કોને કહેવાય એની આપણી સમજ ક્યાંથી આવી છે.
હા, એ ક્યાંથી આવ્યું?
મોટા ભાગે આ સમજ ઐતિહાસિક રીતે યુરોપમાં જે ટેબલ મેનર્સ વિકસ્યા એના પર આધારિત છે અને સમય જતાં એને જાણે વૈશ્વિક સ્તરે સભ્યતાનું ધોરણ માની લેવાયું. અહીં થોડો ઐતિહાસિક સંદર્ભ પણ જોવો પડે. જેમ કે ભારતમાં બ્રિટિશ રાજ હતું ત્યારે શાસકોની જીવનશૈલી, એમની રીતભાત એને જ શ્રેષ્ઠ ગણવામાં આવતી હતી. એટલે છરી કાંટાનો ઉપયોગ કરવો એ જાણે ભણેલા અને આધુનિક હોવાની નિશાની બની ગઈ. અને જે સ્થાનિક પરંપરાઓ હતી એને કદાચ ઓછી મહત્વની કે પછાત પણ ગણવામાં આવી હોય. આ વિચારની અસર લાંબો સમય રહી છે.
એટલે એમ કહી શકાય કે સભ્ય કોને કહેવાય એની વ્યાખ્યા જ કદાચ પક્ષપાત ભરી હોઈ શકે?
હા, બની શકે.
અને આની સાથે પેલી બીજી ગેરસમજ પણ જોડાયેલી છે ને, કે હાથ વડે જમવું એટલે કદાચ ગરીબીની નિશાની છે.
હા હા, એ બહુ જ પ્રચલિત છે.
જાણે કે જે લોકો છરી કાંટા નથી લઈ શકતા એ જ હાથ વાપરે છે.
હા, પણ આ વાત સાવ ખોટી છે, એકદમ ખોટી. તમે જુઓ, આપણો દક્ષિણ એશિયન ખોરાક કેવો છે? ભાત, દાળ, શાક, રોટલી, કઢી. આ બધી વસ્તુઓ એવી છે જેને હાથ વડે બરાબર મિક્સ કરીને ખાવાની મજા જ કંઈક ઓર છે. એની બનાવટ જ એવી છે. એને પીરસવાની રીત જ હાથના ઉપયોગને વધુ સહેલો બનાવે છે. હવે બીજી બાજુ યુરોપિયન ખોરાક જુઓ. સ્ટીક છે કે અમુક માછલી. એને કાપવા માટે છરી કાંટા જોઈએ જ, એ અનિવાર્ય છે. એટલે વાત સાધનોની અછતની નથી, વાત છે ખોરાકના પ્રકારની અને એને ખાવાની સૌથી કુદરતી રીત કઈ છે એની.
હા, એ મુદ્દો છે.
દક્ષિણ એશિયામાં તો સારા પૈસાદાર ઘરોમાં પણ પરંપરાગત ભોજન તો હાથ વડે જ લેવાય છે.
હા, એ મેં જોયું છે.
આ તો પરંપરા, પસંદગી અને ખોરાક સાથેના વ્યક્તિગત જોડાણની વાત છે. આર્થિક સ્થિતિ સાથે એને લેવા દેવા નથી.
એટલે એમ કે દરેક વિસ્તારની પોતાની અલગ રીત હોય, જે ત્યાંની પરિસ્થિતિ પ્રમાણે વિકસી હોય.
બિલકુલ. ભોજનની પદ્ધતિઓ કંઈ રાતોરાત નથી બની જતી. એ સદીઓથી ત્યાંની આબોહવા, કયો પાક ઉગે છે, કયા સંસાધનો ઉપલબ્ધ છે અને હા, ખોરાક વિશે લોકો શું વિચારે છે, એમના દાર્શનિક વિચારો કેવા છે, એના આધારે વિકસે છે. ભારતીય ઉપખંડમાં હાથ વડે ખાવાની પ્રથા એ કંઈ આદિમ નથી, પણ એ ત્યાંની ગરમ આબોહવા, મુખ્ય પાક જેમ કે ચોખા, ઘઉં અને ખોરાકને પવિત્ર માનવાની જે ભાવના છે એની સાથે સુસંગત છે. અને પેલો સ્વચ્છતાનો મુદ્દો જે ઉઠાવે છે ને?
હા, એ બહુ ઉઠાય છે લોકો.
પણ પરંપરાગત રીતે જુઓ તો જમતા પહેલા અને જમ્યા પછી સાબુથી બરાબર હાથ ધોવાનો નિયમ છે જ. ઘણા ઘરોમાં તો ભોજન મંત્ર બોલ્યા પછી જ શરૂ થાય.
સાચી વાત છે.
આ બધું શું બતાવે છે? ખોરાક પ્રત્યે આદર અને સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ. એટલે હાથ વડે ખાવાને ગંદકી સાથે જોડવું એ તો મતલબ પાયા વગરની વાત છે.
અહીં વાત ખરેખર રસપ્રદ બને છે, કારણ કે હાથ વડે ખાવામાં ખાલી સગવડ નથી, એનાથી કંઈક વધુ છે.
શું?
એમાં એક સંવેદનાત્મક અને ભાવનાત્મક જોડાણ રહેલું છે. ઘણા લોકો માટે આ બાળપણની યાદો સાથે જોડાયેલું છે. પેલું માતા પોતાના હાથે બાળકને ખવડાવે, એ સ્પર્શમાં જે પ્રેમ, જે હૂંફ, જે સુરક્ષાનો અનુભવ છે, એ ચમચી કાંટાથી ક્યાંથી મળે?
ના મળે. સાચી વાત છે.
એ ઘરની, પોતાના મૂળ સાથે જોડાયાની લાગણી આપે છે. તમે પેલું દક્ષિણ ભારતીય ભોજનનો વિચાર કરો.
હા, કેળના પાન પર?
હા, કેળના પાન પર પીરસાયેલું હોય, ભાત, સાંભાર, રસમ, અલગ અલગ શાક, એ બધું આંગળીઓથી ધીમે ધીમે મિક્સ કરીને ખાવાની જે મજા છે, એ પ્રક્રિયામાં તમે ખોરાકનું તાપમાન, એનું ટેક્સચર, એ ભીનો છે કે કોરો છે, એ બધું સીધું અનુભવી શકો છો. આ બહુ જ અંગત, બહુ આત્મીય અનુભવ છે.
તમે જે સંવેદનાત્મક અનુભવની વાત કરીને એ બહુ જ મહત્વની છે. આપણી આંગળીઓના ટેરવા કેટલા સંવેદનશીલ હોય છે.
હા, બહુ જ.
હજારો ચેતાતંતુઓ હોય છે. જ્યારે આપણે હાથ વડે ખોરાકને અડીએ છીએ ત્યારે મગજને તરત સિગ્નલ મળે છે કે એનું તાપમાન કેવું છે, એની બનાવટ કેવી છે, એ શું છે. કેટલાક અભ્યાસો તો એવું પણ કહે છે કે આનાથી પાચન ક્રિયાને પણ મદદ મળે છે, કારણ કે શરીર પહેલેથી જ તૈયાર થઈ જાય છે કે કેવો ખોરાક આવવાનો છે.
અચ્છા, આ તો નવી વાત જાણી.
હા, એટલે આ ખાલી ખોરાક પેટમાં નાખવાની ક્રિયા નથી, પણ એક સંપૂર્ણ સંવેદનાત્મક અનુભવ છે. એમાં સ્પર્શ છે, સ્વાદ છે, ગંધ છે, દૃશ્ય છે, બધી ઇન્દ્રિયો કામ કરે છે. એટલે જ ઘણા લોકો માટે હાથ વડે ખાવું એ ખોરાક સાથે વધુ ઊંડાણથી જોડાવાનો એક રસ્તો છે. અને પેલું તમે કહ્યું એમ, કુટુંબની પરંપરાઓ, ધાર્મિક વિધિઓ, પેઢીઓથી ચાલી આવતી યાદો, એ બધું એની સાથે વણાયેલું છે.
તો એનો મતલબ એમ થયો કે હાથ વડે ખાવું એ ખાલી જૂની પુરાણી રીત નથી, પણ વર્તમાનમાં પણ એનો એક ખાસ અર્થ અને અનુભવ છે.
ચોક્કસ.
પણ શું આનો મતલબ એવો થાય કે જે લોકો હાથ વડે ખાય છે એ લોકો ક્યારેય ચમચી કાંટા વાપરતા જ નથી? આજકાલ તો લોકો બહુ ફ્લેક્સિબલ હોય છે, નહીં?
હા, બિલકુલ. વાસ્તવિકતા એ જ છે. મોટાભાગના લોકો પરિસ્થિતિ અને ખોરાકના પ્રકાર પ્રમાણે પોતાની રીત બદલે છે. આ કોઈ પથ્થરની લકીર નથી. ઘણીવાર લોકો મિશ્ર પદ્ધતિ અપનાવે છે. જેમ કે ભારતીય રેસ્ટોરન્ટમાં ગયા હોય તો સૂપ માટે ચમચી વાપરે, પણ રોટલી કે નાન તો હાથથી જ ખાય.
હા, એવું જ થાય છે.
પેલું પાવભાજીનું ઉદાહરણ તમે આપ્યું એ બરાબર છે. કોઈ ભાજી માટે ચમચી વાપરે, પણ પાવ તો હાથથી જ તોડીને બોળવાનો. પશ્ચિમી દેશોમાં રહેતા ઘણા દક્ષિણ એશિયનો પણ ઘરે પરંપરાગત જમવાનું હાથ વડે જ લેવાનું પસંદ કરે, પણ બહાર જાય ત્યારે કે અમુક ખાસ વાનગીઓ માટે છરી કાંટા વાપરે.
હા, એવું હોય છે.
આ તો પસંદગી અને સગવડની વાત છે.
મને એક મિત્રનો કિસ્સો યાદ આવ્યો. યુરોપનો હતો, પહેલીવાર ભારત આવ્યો હતો. એણે દક્ષિણ ભારતીય થાળી મંગાવી. પહેલાં તો એ ચમચી માંગવાનો વિચાર કરતો હતો, પણ આજુબાજુ બધાને હાથથી ખાતા જોયા. તો એણે પણ પ્રયત્ન કર્યો. શરૂઆતમાં થોડી તકલીફ પડી એને, ભાતને સાંભાર ભેળવવામાં હાથ પણ થોડા ભરાયા.
થાય એવું શરૂઆતમાં.
પણ પછી એણે કહ્યું કે એને ખોરાક સાથે એકદમ અલગ જ પ્રકારનું એક અનોખું જોડાણ મહેસૂસ થયું, જે પહેલાં ક્યારેય નહોતું થયું. એણે કહ્યું કે એણે સમજાયું કે આ ખાલી ખાવાની રીત નથી, પણ ખોરાકનો આદર કરવાની, એને પૂરેપૂરો અનુભવવાની રીત છે.
પછીથી એણે અમુક વસ્તુઓ માટે ચમચી વાપરી એ વાત અલગ છે, પણ એણે હાથ વડે ખાવાના અનુભવના બહુ વખાણ કર્યા.
આ ઉદાહરણ બહુ સરસ રીતે બતાવે છે કે ખાવાની કોઈ એક જ સાચી કે એક જ સભ્ય રીત નથી હોતી. જે એક સંસ્કૃતિમાં સામાન્ય છે એ બીજી માટે નવું હોઈ શકે. સંસ્કૃતિઓ આપણને માર્ગદર્શન આપે, પણ છેવટે તો વ્યક્તિ પોતાની સમજ અને જરૂરિયાત મુજબ અનુકૂલન સાધે છે. પણ અહીં એક મહત્વનો સવાલ ઊભો થાય છે.
કયો?
જો આપણે પશ્ચિમી સંસ્કૃતિમાં જોઈએ તો પિઝા છે, બર્ગર છે, French fries, chicken wings, tacos, આ બધું હાથ વડે ખાવું એકદમ સામાન્ય ગણાય છે.
હા, એ તો છે જ.
એમાં કોઈને કશું અસભ્ય નથી લાગતું. તો પછી એ જ વાત બીજી સંસ્કૃતિઓની હાથ વડે ખાવાની પ્રથા ઉપર કેમ લાગુ નથી પડતી?
આ વિચારવા જેવું છે.
શા માટે દાળ ભાત હાથ વડે ખાવું એ વિચિત્ર લાગે, પણ પિઝા હાથ વડે ખાવો એ નોર્મલ? આ જે પસંદગીયુક્ત સ્વીકૃતિ છે એ શું બતાવે છે?
શું આ એ તરફ ઇશારો કરે છે કે અમુક સંસ્કૃતિની રીતોને બીજી કરતાં વધુ સારી કે આધુનિક માનવામાં આવે છે?
બની શકે.
અને શું આ બધી નકારાત્મક પ્રતિક્રિયાઓ પાછળ ક્યાંક ઊંડે ઊંડે પેલી વંશીય કે સાંસ્કૃતિક શ્રેષ્ઠતાની ભાવના છુપાયેલી છે?
જુઓ,
એવી માન્યતા કે ભાઈ, પશ્ચિમી રીતભાત જ સાચી, બાકી બધું પછાત. ક્યારેક તો મને એવો વ્યંગાત્મક વિચાર આવે કે કાલે ઉઠીને કોઈ મોટો પશ્ચિમી શેફ હાથ વડે ખાવાનું શરૂ કરે ને, તો કદાચ આખી દુનિયામાં ફેશન બની જાય.
આ બહુ સંવેદનશીલ મુદ્દો છે અને જટિલ પણ. કેટલાક સામાજિક વિશ્લેષકો ચોક્કસ એવું માને છે કે ઐતિહાસિક કારણો, ખાસ કરીને પેલો સંસ્થાનવાદનો લાંબો ઇતિહાસ, એના લીધે અમુક પ્રકારના સાંસ્કૃતિક પૂર્વગ્રહો જન્મ્યા છે. જ્યારે એક સંસ્કૃતિ બીજી પર રાજકીય અને આર્થિક રીતે હાવી થાય, ત્યારે ઘણીવાર પોતાની સાંસ્કૃતિક રીતોને પણ શ્રેષ્ઠ તરીકે રજૂ કરે છે. આના કારણે જે સમાજો પરાધીન રહ્યા હોય એમનામાં ક્યારેક પોતાની પરંપરાઓ માટે લઘુતા ગ્રંથિ પણ આવી શકે છે.
હા, એવું બને.
જો આપણે આને થોડા વ્યાપક પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો એ દેખાય છે કે કેવી રીતે જે પ્રભાવશાળી સંસ્કૃતિઓ છે એ ક્યારેક કદાચ અજાણતા જ બીજી સંસ્કૃતિઓનું મૂલ્યાંકન પોતાના ધારાધોરણોથી કરે છે. એમની પ્રથાઓ પાછળનો જે ઊંડો અર્થ છે કે જે સંદર્ભ છે એને સમજ્યા વગર જ. અહીં અમારો હેતુ કોઈ એક પક્ષ લેવાનો નથી, પણ જે જુદા જુદા મંતવ્યો અને વિશ્લેષણો ઉપલબ્ધ છે તેને સમજવાનો અને રજૂ કરવાનો છે.
બરાબર. તો આ આખી વાતચીત પરથી આપણે શું સાર કાઢી શકીએ? મને લાગે છે કે મુખ્ય વાત એ છે કે જમવાની રીતો બહુ બધી છે અને દરેકનું પોતાનું સાંસ્કૃતિક, ઐતિહાસિક અને ભાવનાત્મક મહત્વ છે. હાથ વડે ખાવું એ લાખો લોકો માટે ખોરાક સાથે જોડાવાની, એને અનુભવવાની અને એનો આદર કરવાની એક ખૂબ જ સ્વાભાવિક અને અર્થપૂર્ણ રીત છે. એને સભ્યતા કે અસભ્યતાના સાંકડા ચોકઠામાં માપવું એ યોગ્ય નથી.
આ ચર્ચા આપણને એ વિચારવા મજબૂર કરે છે કે સામાન્ય શું છે, યોગ્ય શું છે, એ વિશેની આપણી પોતાની ધારણાઓ પર કદાચ ફરી વિચાર કરવાની જરૂર છે.
તમે એકદમ સાચી વાત કહી. કોઈ અજાણી પ્રથા જોઈએ એટલે તરત જ એના વિશે અભિપ્રાય બાંધી લેવાને બદલે આપણે ભોજનની આ વિવિધતા અને એની સાથે જોડાયેલી જે સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાઓ છે એની કદર કરવી જોઈએ. દરેક રીત પાછળ કોઈક તર્ક છે, કોઈક ઇતિહાસ છે, કોઈક અનુભૂતિ છે. એને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. અને અંતે એક વિચાર સાથે આપણે પૂરું કરીએ. ખાલી ખાવાની રીત નહીં, પણ એવી બીજી કઈ રોજિંદા જીવનની સામાન્ય લાગતી સાંસ્કૃતિક પ્રથાઓ હશે?
જેમ કે?
જેમ કે નમસ્તે કરવાની રીત, વાત કરતી વખતે બે જણ વચ્ચે કેટલું અંતર રાખવું, ભેટ સોગાદ આપવાની રીત, આવી કેટલીય બાબતો હશે જેનો આપણે કદાચ એના મૂળ અર્થ કે સંદર્ભને જાણ્યા વગર અજાણતા જ ન્યાય કરી બેસતા હોઈશું.
હા, એવું બની શકે.
આ તફાવતોને સમજવાથી અને એને સ્વીકારવાથી આપણો પોતાનો દૃષ્ટિકોણ કેટલો બધો વિશાળ અને સમૃદ્ધ બની શકે છે એ ખરેખર વિચારવા જેવું છે.